Sir, ready. નમસ્કાર, મારું નામ વિશ્વાસ છે. મારી ઉંમર છે છવ્વીસ વર્ષ. મારી હાઈટ પાંચ ફૂટ નવ ઇંચ એન્ડ my profiles. શરૂ કરું? હા. ધા ધીન ના ધા તિન ના ધા ધીન ના ધા તિન ના ધા ધીન ના ધા તિન ના ધા ધીન ના ધા તિન ના. આ મારું ધનુષ છે, ધનુષ અશ્વત્થામાનું, જેની પ્રત્યંચા સ્વયં દ્રોણે ચડાવી હતી. આજે મેં જ્યારે દુર્યોધનને જોયો, નિશસ્ત્ર, દીન, આંખોમાં આંસુ સાથે, મેં મરોડી નાખ્યું પોતાનું આ ધનુષ. છંદાયેલા સાપ જેવું ભયાવહ, પરંતુ શક્તિહીન મારું ધનુષ છે આ, જેવું છે મારું મન. કોના જોડે લઈશું હવે પ્રતિશોધ પિતાની નિર્મમ હત્યાનો? કોઈ આવી રહ્યું છે. આ કોની ટણકાર સંભળાય છે? કોણ આવી રહ્યું છે? આ કોણ આવી રહ્યું છે? નહીં. કૃપાચાર્ય, Thank you sir. Sir, જતા જતા પહેલા એક વાત કહું. હું આંધળો છું. બહાર જ્યારે ઓડિશનની લાઈનમાં ઊભો હતો તો લોકો મને કહેતા હતા કે આ શું ઓડિશન આપવાનું, આંધળો છે, એ તો દેખાવાનું બી થોડી છે. પણ સાહેબ, દેખાતું ભલે નથી, મહેસૂસ થાય છે, સંભળાય છે અને દેખાય પણ છે, પણ ફક્ત ને ફક્ત કલા.